તો આજે આપણે શીખશું કે HighCatch કેવી રીતે કરવા. બોલ બહુ ઉછળ્યો હોય તો આપણે એ બોલને કેવી રીતે કેચ કરવો આસાનથી, કે કેચ છૂટે નહીં અને કેચ એકદમ આરામથી થઈ જાય. તો માટે પહેલી વાર તો પહેલી પોઝિશન તો આપણે પહેલાં બેટ્સમેન રમતો હોય, બેટ્સમેને કેચ ઉલાળ્યો છે, તો આપણે બાઉન્ડ્રી પર હોય કે કવરમાં હોય તો આપણે પહેલાં સૌ પ્રથમ તો સ્પીડથી આપણે બોલના નીચે આવવાનું છે. જેટલું બને એટલું સ્પીડથી, જેટલા જલ્દી બોલના નીચે આવશું આપણે એટલી જ કેચ આસાનથી થઈ શકશે. જેટલા દૂર હશો તો કેચ એવો છૂટવાનો ચાન્સ રહેશે કે થોડા તમે દૂર રહી જશો. તો જેટલો HighCatch હોય તેટલું જલ્દી ઝડપથી તમે બોલના નીચે પહોંચવાનો પ્રયત્ન કરો. તો જુઓ આ રીતે. તો બીજી પોઝિશન છે આપણે હાથની, તે હાથને કેવી રીતે રાખવા. તો હાથને આપણે આ રીતના છે, તો હાથને એકદમ બંધ રાખવાના છે, વધારે પડતા થોડી ઓગળીને થોડી છૂટી રાખો કે બોલ નીકળી ના જાય હાથથી. આ રીતની પોઝિશન બનાવશું આપણે. અને જોઈ રહ્યો એકદમ કે હા, બોલ આવે છે. બોલને રિસીવ કરતે પહેલાં બોલને એકદમ નીચે લાવો. હાથને આપણે નીચે લાવવાના છે, જેટલું બને એટલું હાથને નીચે લેવાના છે આપણે, કે શું એ રીતના શું બોલનો ફોર્સ હોય તે થોડો ઓછો થઈ જાય. કે તમારો બોલ આ રીતે તમે આ ના રીતે કરશો અને હાથને નીચે નહીં લાવો તો બોલ ઉછળીને બહાર નીકળી જશે, કેચ ડ્રોપ થઈ જશે. માટે બોલ જેવો હાથમાં આવવાની તૈયારી થાય તો બોલને થોડા હાથ આપણે નીચે કરશું. હાથ નીચે કરવાથી શું બોલનું જે ફોર્સ હોય થોડો ઓછો થઈ જશે, એકદમ આસાનથી તમારો કેચ થઈ જશે. તો આ રીતને તમે હાથને રાખી શકો છો. તો આ રીતે તમે HighCatch કરી શકો છો. તો આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોઈ કોમેન્ટ કરવાની ઈચ્છા કોમેન્ટ કરી દેજો. Thank you.